સુરતમાં આશા વર્કર બહેનોને માતૃવંદના યોજનાની કામગીરીનું વેતન નહીં મળ્યું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. આજે આશા વર્કર બહેનોએ મહાનગરપાલિકામાં વિરોધ પ્રદર્શન કર્યું હતું. તેમણે વર્ષ 2022ની કામગીરીનું વેતન નહીં ચૂકવાયું હોવાનો આક્ષેપ પણ કર્યો હતો. તેમને ટીબી અને મોતિયા ચેક કરવાની કામગીરી સોંપવામાં આવી હતી અને આજે આશા બહેનોએ surat મનપામાં પોતાની માંગ પૂરી કરવા વિરોધ કર્યો હતો. 150 કરતા વધુ આશા વર્કર બહેનોએ વેતનથી વંચિત રહી હતી. surat મહાનગરપાલિકામાં આશા વર્કર બહેનોએ આજે વિરોધ પ્રદર્શન કર્યું હતું. તેમણે આક્ષેપ કર્યો હતો કે તેમને માતૃવંદના યોજનાની કામગીરીનું વેતન ચૂકવવામાં નથી આવ્યું. વર્ષ 2022ની કામગીરીનું વેતન નથી ચૂકવાયું અને એક ફોર્મ દીઠ 150 રૂપિયા ચૂકવવાના હતા. ઓનલાઈન કામગીરીમાં તંત્ર દ્વારા મોબાઈલ પણ આપવામાં આવ્યો હતો અને તેના સિમ કાર્ડ પણ ચાલુ ન હોય તેવા આપવામાં આવ્યો હોવાનો આક્ષેપ આશા બહેનોએ આક્ષેપ કર્યો હતો. આશા વર્કર બહેનોએ આક્ષેપ કર્યો હતો કે તેમને ટીબી અને મોતિયા ચેકઅપ કરવાની કામગીરી સોંપવામાં આવી છે. ખરેખર આ કામગીરીને ડોક્ટરોની હોય છે અને આશા વર્કર બહેનોને સોંપવામાં આવી હતી. તેની સાથે મલેરિયાની પણ કામગીરી સોંપવામાં આવી છે. તેમણે એવો પણ આક્ષેપ કર્યો હતો કે તેમને કારીગરીમાં અને કામગીરીમાં આધાર કાર્ડમાંથી આભા કાર્ડ બનાવવાની અને વધારાની કામગીરી સોંપાઈ છે. તેમણે મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગના અધિકારીઓને મળીને પગાર વધારો આપવા અથવા તો કાયમી નોકરી આપવા માંગ કરી હતી. Reporter Arvind Rathod, Janadesh news, Surat.